જોયો નથી અને વારે ઘડી હું પાન તમને બતાવું છું એટલા માટે કે આવો પાન તમે બીજે કોઈ જગ્યાએ નહીં જોયું હોય. બતાવજો નજીકથી, છે એની રગો, એનું ઝાડ પણ બરાબર. તો ભલાભાઈ, રિઝલ્ટ તમને સો ટકા મળ્યું, બરાબર?
મળી મળી હો.
અને આ જે બધા ખેડૂત મિત્ર છે સ્પેશિયલ એમની તમાકુ જોવા આવ્યા છે, બરાબર?
હમ
કે આજે એમને કીધું હતું કે નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસટિયા, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે, આ તમારો જિલ્લો કયો લાગે?
પાટણ.
પાટણ. અને તાલુકો કયો લાગે?
રાધનપુર.
તાલુકો લાગે રાધનપુર અને જિલ્લો લાગે પાટણ, એટલે એને કહેવાય ઉત્તર ગુજરાત. અને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે અત્યારે જે વાવેતર છે જે છે કલકત્તી તમાકુ.
તમાકુ.
આ તમારે કઈ જાત છે?
કલકત્તી.
જાત કઈ? ત્રણ નંબર કે ચાર નંબર?
ચાર નંબર.
ચાર નંબરની એમણે જાત કરી છે કલકત્તી તમાકુ, બરાબર? આપણા જે ખેડૂત મિત્ર છે જેમને ઓનલાઈન આપણો વિડીયો જોયો, બરાબર? તમે મને ઓળખો છો?
ના.
મારા કોઈ સંબંધી?
હમ હમ
તમને આ દવાનો પરિચય કઈ રીતે થયો?
યુટ્યુબમાં જોઈને જોયો.
યુટ્યુબમાં વિડીયો જોયો. જે રીતે તમે અત્યારે ફેસબુક કે યુટ્યુબમાં જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો એ જ રીતે એમને યુટ્યુબમાં વિડીયો જોયો, વિશ્વાસ કર્યો, પૈસા નાખ્યા, દવા મંગાવી અને દવા છાંટી દીધી.
હમ હમ આઠ દિવસ જેવું થયું.
આજે દવા છાંટે કેટલો ટાઈમ થયો? દવા છાંટે એમને આઠ દિવસ થયા છે. અને બીજી આગળ વાત કરતા પહેલા તમને એકવાર રિઝલ્ટ બતાવી દઈશું કે આઠ દિવસમાં શું રિઝલ્ટ આવ્યું છે. પહેલું આમ નજીક લાવજો, બરાબર?
આ રીતે
આ તમે પહેલું પત્તાની સાઈઝ જુઓ, બરાબર? એની પાછળની રગો જુઓ, એનું જાડપણ, આ એની પહોળાઈ અને એની લંબાઈ. આજે જે સૌથી વધારે જે પ્રશ્ન છે ઉત્તર ગુજરાતની અંદર કે પેલું કોકડવટ આવી જાય, ઈયરો પડતી હોય, બરાબર?
હમ
આ તમે આખું ખેતર તમે બતાવી શકો છેક સુધી.
સુલતાનપુરા ગામ.
ગામ કયું તમારું?
સુલતાનપુરા.
સુલતાનપુર એમનું ગામ લાગે, બરાબર? એક બે નહીં, તમે આખા ખેતરમાં બતાવી શકો. આખા ખેતરમાં તમે જુઓ,
આ ગઈ આમાં બહુ હતા આમાં.
આ તમે જુઓ આ સાઈડ
આ જબર નતા થઈ ગયા, હવે વસોટી ગયા ને એમાં જબર છોડ હતા.
છે આ પાન, બરાબર? પહેલું તો વાત કરીએ એની પહોળાઈ, તો આ તમે જુઓ, આ એક અને બે વેતની પહોળાઈ છે. અને શું નામ તમારું સાહેબ?
બલાભાઈ.
ભલાભાઈ.
હમ મેવાભાઈ.
ભલાભાઈ કેવા? મેવાભાઈ, કાળાભાઈ.
કાળાભાઈ.
ઓકે, આ તમે જેમ કીધું તમારું ગામ કયું? સુલતાનપુર.
સુલતાનપુરા.
અને તાલુકો લાગે રાધનપુર, જિલ્લો લાગે પાટણ, બરાબર?
પાટણ.
હવે ભલાભાઈ, જેમ અત્યારે જે લોકો ઓનલાઈન વિડીયો જોવે છે, બરાબર?
હમ
આજે આજે ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે પૈસા નાખી દેતા પણ દવા આવતી નથી.
હમ નથી
તમે પૈસા નાખ્યા હતા, દવા આવી ગઈ, છંટકાવ થઈ ગયો, રિઝલ્ટ આવી ગયું.
રાખ્યા હતા, આવી ગઈ, હોવે હોવે.
હવે જે લોકો આ આ જે વિડીયો જોવે છે અને જે લોકોએ દવા મંગાવી હોય તો ઓનલાઈન મંગાવે કે ના મંગાવે?
હમ મગાવાય.
સો ટકા રિઝલ્ટ આવે છે, તમને મળ્યું, બરાબર?
સો ટકા ચલાવે. મળી.
આમાં તમને પહેલો પ્રશ્ન શું હતો તમાકુમાં?
પત્તો છે ને કોકડવાટ હતી, બહુ
કોકરવાટ.
ઓકે, બરાબર.
કોકડવાટ હતી. દવા છાંટ્યા ચેડ પત્તો સાઈડમાં ફૂલાણું, ફૂલાઈ ગયું.
હા,
વટા વિકાસ કરવા માંડી.
એટલે દવા છાંટ્યા પછી પાનની પહોળાઈ વધી અને ઝાડ પણ વધ્યું, બરાબર?
પહોળી હતી. હમ
એટલે તમારે ટૂંકમાં કે ઉતારામાં તમને ફેર પડી ગયો.
ફેર પડી ગયો.
આનું રિઝલ્ટ સો ટકા. આનો તમે છંટકાવ કેટલી વાર કર્યો?
સો ટકા. એક જ દન.
ફક્ત એક જ વાર એમને સ્પ્રે કર્યો છે. પહેલી આપણી આ છે ક્રોપ પરિવર્તન અને બીજી આ છે રૂટ પરિવર્તન, બરાબર? આ બેનો એમને છંટકાવ કર્યો. છંટકાવ નહોતો કર્યો એની પહેલાં એમને જે પ્રશ્ન હતો કે કોકડવાટે આવી ગયો હતો, પ્રોપર એનો વિકાસ નહોતો થતો, બરાબર? આજે એમ કહી શકાય કે પાટણની અંદર, કેમ કે છેલ્લા ચાર દિવસથી અમે ઉત્તર ગુજરાતમાં ફરીએ છીએ. ઈડર જઈને આવ્યા, હિંમતનગર છે, માણસા છે, વિજાપુર, વિસનગર, પછી આ છે રાધનપુર, બરાબર?
રાધનપુર.
પણ આવી tamaku તમે કોઈ વિડીયોમાં નહીં જુઓ. એની ક્વોલિટી સારી કોઈ જગ્યાએ જોવા મળશે, બાકી એવો કોઈ બીજો કોઈ પ્રશ્ન રહ્યો નથી.
હમ
અને વારે ઘડી હું પાન તમને બતાવું છું એટલા માટે કે આવો પાન તમે બીજે કોઈ જગ્યાએ નહીં જોયું હોય. બતાવજો નજીકથી, છે નહીં રગો, એનું ઝાડ પણ, બરાબર? તો ભલા ભાઈ, રિઝલ્ટ તમને સો ટકા મળ્યું, બરાબર?
મળ્યું મળ્યું હો.
અને આ જે બધા ખેડૂત મિત્ર છે સ્પેશિયલ એમની tamaku જોવા આવ્યા છે, બરાબર?
હમ
કે આજે એમને કીધું હતું કે સાહેબ આવવાના છે તો મુલાકાતે આવ્યા છે, સો ટકા તમને રિઝલ્ટ મળ્યું.
મળ્યું રિઝલ્ટ તો.
હવે તમારા જે તાલુકામાં રાધનપુરની અંદર, બનાસકાંઠાની અંદર જે લોકો વિડીયો જોશે એમને દવા મંગાવે કે ના મંગાવે?
મગાવાય જ નહીં, શું કામ ના મગાવાય?
બરાબર? તો તમે તો કોઈ ઓળખીતા છો નહીં.
ના.
અખતરો કરવા વિશ્વાસ રાખી વસ્તુ વાપરી, રિઝલ્ટ આવી ગયું, બરાબર?
હમ.
અને લાઈવ એમની આજે મુલાકાતે અમે આવ્યા છે. ઓકે, તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Okay, thank you.